આ મારી ટાઈગર જોગણી, હા. જય હો, જય હો.
આ એની મને ભાણા એને કાંઈ કામ ધંધો બંધો કરવો નહીં ભાઈ. હવાર પડે ને ધોળી ચડે છે ગામમાં, આખો દાડો રવડવું અને સૂર્ય બૂર્યું કરતા હતા. એ સૂર્યના ધંધા બંધ કર્યા છે અને હવે આ ભાગ રાખવા આવતા રે મામો ભણો. પણ મામો મામો તો કામ કરે છે, પણ ભણો કઈ પોસડું કામ બામ કરતા નહીં. હવે અમારે આવડી અમારે શેઢા ને ભેઢા સુખા કરવા પડે છે નહીં. ભાણા એને ખબર બબર કઈ પોસડું પડતી નહીં. અને હવે કે મામા મને પૈણાવો નામ ને તેમ પોસડામાંથી વહુ ને હમું લાવી. હા,
हेलो, उठा लो, फोन आया है।
ફોન આવે છે.
आपका फोन बज रहा है।
ઓહો હો, હલો, એ બોલો બોલો. બસ અતાર માર વાડ હોતા હતા એમ. હુએ ભાગ રાખ્યો છે ને? હુએ શું કહો છો? ભાણાના લગ્ન લીધા છે? ચમ અચાનક? નતું મળતું ઈ તો વાત હાચી. હુએ એવું છે એમ? હમ. પણ મામેરું તો પડું હતો, મામેરું તો ક્યાંથી? મારા કાન ક્યાં પૈસા છે? પણ તો એમને પગ નહીં મેલવા આલો મને એમ. પણ તો મારા કાન પૈસા નહીં, તમે એમ કહો છો કે પગ નહીં મેલવા આલો, તો હું તો હવે કરું છું હે? એટલે પણ મામેરું લેવા મારા કાન એક રૂપિયો નથી. એવું છે એમ? એટલે મામેરું લઈને આવશો તો જ પગ મેલવા આલશો? ઓહો હો હો, સારું એડો કાંક કરીશ. ભાણાને વહેલો બસમાં ચડાવ એમ ને? સારું તો બસમાં ચડાવી મીચીશ હો. એ સારું સારું, તારી ભાણા. એ હા, ભાણાને કેવા લાવવું પડશે કે ભાણા ભાણા તારા લગ્નના સમાચાર મોકલાયા તાર કાકે, એટલે હવે તને ઘરે મેલવાનો છે. પણ મારી યાર એક ઉપાધિ કરી છે ને, હવે મારે તો ફોંચી ખાવા રૂપિયો નથી. અને હવે મામેરાના પૈસા ક્યાંથી? મામેરું હું હવે ક્યાંથી ભરીશ? મામેરું તો કાંઈ નહીં, બે લાખ રૂપિયાનું તો મામેરું થવું પડે ને. હળો પણ કાંક કરશે ભાણા તો એક દી. ભાણા તાર લગ્નના સમાચાર આયા, ભાણા ફોન આવ્યો તો ગામડાથી.
કે મામા મારી પદ્માને કહેતો કે ભાણો રીલ બનાવે હરો, મને હેરાન ના કરે ફોન કરી.
ભાણા, એ ભાણા ભાણા ભાણા, ફોન આવ્યો તો ગામડે હિતર કાકાનો કે ભાણાના લગ્ન લીધા છે,
બોલો બોલો મામા બોલો, શું કહેતા હતા? એટલે મામા મારી હગે નહીં કરે ને લગન ચાહી લીધે જાય છે મોરથી.
અચાનક લીધા છે.
ચમ ડાયરેક્ટ લાયક ચમ?
ઉવે ઉવે, પણ મારી યાર ઉપાધિ કરી એમાં શું હે?
હે શું
તાર કાકો કે મામેરું લઈને આવજો ને તો જ તમે પગ મિલતા ના, કે કે ભયન પગ નહીં મિલવાનું.
પણ મામા મામેરત લઈને આવવું પડે ને, હું પૈણું હોય એકાએક નહીં હું ભડો તો
એકાએક વાત હાચી તું, પણ ભલા મારા કન પૈસા જ્યાં જો તાર મામી કન શેર કટલે રેક નહીં ઈ રે કેટલે છે ઈ વેસા તો ખાલી કેટલા આવે? ચાલીસ પચાસ હજાર રૂપિયા આવે. હવે ભલા ચાલીસ પચાસ હજારમાં આખું મામેરું થાય?
ના થાય હો મામા, માર તો એ તો ચેન દુએ પાછી.
હા તો ભલા હવે તાર કાકા એને સમજવું ના પડે કે વગર પૈસે મામેરું ના હોય તો ચાલે, પણ ભાણાને તો પૈણાવા માંડ માંડ એક તો મળ્યું છે. હે હા હા,
મામા ઈ તો શીખ, આપણે એક મામો નહીં ભડો હજી બોલો મામો હોવે.
ઉલ્યો મૂળિયો મરતાય મોઢું ના બોલાવું ભમરાળાનું
એટલે પણ મારતા ના બોલાવો, પણ મારા હાથું કરીને તો બોલાવો.
ના, પણ એનું ના બોલાવ.
મો બોલાઈશ મો બોલાઈશ, તમે ખાલી ભેગા હેડો.
પણ એના અમે પડા ભવાના દુશ્મન પડા હગા પૈસા કે નહીં?
એટલે પણ એ મારા લગ્ન થઈ જાય, ટાઢા પડો, મારા વિવાહ થઈ જાય પડું.
તું કહીશ ને એમ ને હું ટા કોઈને એના ઘરનું પાણી નહીં પીવું.
મો કહીશ હોવે પાણી ના પીધા આપી દઉં બસ.
પૈસા વાંધો નહીં.
હો, અહીંયા આવું છે.
હાલ હોય હેલો હેલો જો.
સારું.
એ મામા, તમને મારા વિવાની ખુશી નહીં?
હા, ખુશી તો હોય જ ને પડે ઘણી
ખુશી હોય થોડું એક ગીત ગો પરું.
ભલા, પણ ગીત તો લગન નો.
હોય
એ વીરને ઘડિયાળ જોશે, ઘડિયાળમાં મનડા મોશે.
મામા, ઘડિયાળમાં જ ને પણ બૈરામ મંડળા મુવાઈ ગયો.
હા એમ. અને હું શું કહું છું, એ તો વાત આજ ભલે મોવાઈ ગયા, પણ મૂળિયાને સમજાઈ ગઈ છે.
હા
માતાની શોખના મામા હામો ના પડે, નાકા તાર્યો એમને એમ નહીં લઈ જાતો.
મામા
આમે ગળા વધાઈ જશે, ગળા એમને
મેલી રહ્યા હોત તો ધાર્યો.
તાર્યું તો ખભે ધારું લાગે.
હેડો તો દાનક મૂળો મામા ચાક વાળી રાવણામ જાતા રહેશે. હટેડો.
ઉવે
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my
તો હવે હું તમને શું કહું છું, જો રોડનું કામ પટી ગયું હોય ને, પટી ગયું ને થોડો ઘણું, હા વાંધો નહીં. તો તો હવે નેહાલનો દરવાજો રહ્યો કે નહીં, એની બાજુ વંડો રહ્યો ને, હા એ વંડાનો પૂરેપૂરો આખો આખો વંડો સણી હોય, વંડો સણી અને આખું પ્લાસ્ટર બલાસ્ટર કરી અને કમ્પ્લીટ કરી, કલર બલર કરી, અને એની બાજુની અંદર ઓલો નાળો નીકળ્યો ખબર છે, કરનાળું મેલવાનું છે એને કન. અહીં નાળા આવલ પીડ્યા કે નહીં, એ કરનાળું મેલ્યું નહીં નથી, અહીં કરનાળું એક સારી ખોદી અને કરનાળો મેલી દીધો હોય. એટલે શું ગટરનું પાણી રહ્યું કે નહીં, એ બધું બાર વારું નીકળી જાય ડાયરેક્ટ તળાવની અંદર. હા હા વાંધો નહીં. અને કાંઈ કામ હોય ને તો તમે ત્યારે ફોન કરજો. એ વાંધો નહીં. સરપંચ તો ગરીબ છે લે, ધક્કો માથે નહીં પીડ્યો ને ખોટો આમ તો ધક્કો પડો સરપંચ. મારો રોયો સરપંચ તો માન તન તો કઈ હાલતો જ નહીં, પણ જો આપણે કદીક માન લેવા જાશે ને તો મારો રોયો ઓરડો મંજૂર નહીં કરી આલે. બોલો શું આયા હતા હવે? સરપંચ સાહેબ એક સહી કરાવવા આવ્યો છું, ઓરડો મંજૂર થાય ને એની જો એક સહી કરી આલો તો તમે આમાં લાવો લ્યો તાર સહી કરી આલું.
Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid.
રેડી થઈ લ્યો. ઓરડાનું છે મારા બેટાને કીધું વાંધા લઈને થયા ને
I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me.
તે કરી દાલો ને બેટું મારું, ના કે આવતા પાછા અમે વોટના આલે ત્યાંથી પોસડામાંથી દીતો. તમે શું બોલ્યા તમે? કઈ નહીં ભડું, ખાલી એક ઓયડો મંજૂર છો ને એટલે સહી કરાવવા આવ્યો તો, બીજું કઈ નહીં. તો બરાબર સહી થઈ ગઈ ને હવે? લાવા થઈ ગયું એટલે લાવ લાવો લ્યો. એ કાળો ઓલું મૂળિયું કરી છે,
એટલે મૂળિયું ને મૂળો મામા ઘરી છે કાળો.
એ તો મારે જ મૂળિયું જ થાય.
તમારે મૂળિયું થાય પણ મારે આબરૂ હાલવી કે ને?
કોણ સરપંચ? હું કરી જ છે એ તો. એને કોણ એનો બા સરપંચ કે છે? હું તો મૂળિયું જ કહું છું એને. અમે તો સરપંચ જ કાં છો, અમે થોડા મૂળિયો કહો નકે અમને તો મારા બેટો સહી ના કરી આલે કઈ. તો લાઈન હું સહી કરી આલું, એમાં કઈ તમે દેવા હાલતું ફાલતું ની સહી ના ચાલે. અને હું સરપંચ કરી જ છે જો તમે તારો હો. અને મારે જ આવું છે. ભણા કઈ આપણે હાલતું ફાલતું છે?
મામા હાલતું ફાલતું તો નહીં હો.
હેડો લ્યો હવે તો.
હેડો.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day.
હે એટલે મૂળિયો બેઠું જ છે.
મૂળો મામા તો પડો આબરૂ રાખો મારા હાથું કરી.
તું પોસડું રાખો. આ સોર મારા ઘરે ચમ આયા હશે મારા બેટા? તો ભાણા હવે તું જ કે કે મારા લગન લીધા છે ને મારા કાકે એવું કીધું છે કે મામાને કહે છે કે મામેરા લીધા વગર પગ ના મેલ અહીંયા, નક વઢાઈ જશે પગ વઢાઈ.
કહું કહું દાદા પડો મૂળા મામા.
તે આ કાળ મોઢેરિયો ઈ ભરશે એને કે તું ભાણા માતાજીની સોગન એને સમજાઈ દીધો ને કતારી ગતું મજા નહીં આવે પાછી હો. હવે
મામા ના આવતી હોય તો લાંબી પડશે, મારે પૈણવાનું છે. મને નહીં પહેરાવાનું તમારે તો મજા લાવો, ના આવતી હોય તોય.
પૈણાવાનો છે એટલે ને તાર. આ તો જોઈ, એક તો એમાંય ભીખ માગવા આવી છે ને એમાંય પાવર કરે પૂછી તો વળી. ભાણા માતાજીની સોગન સમજાઈ દે દે એને હો.
મૂળા મામા તમે ઢાઢા પડો ને મામા તમે ઢાઢા પડો.
શું પોસડું ટાઢા પડે?
એટલે મામા ઢાઢા પડો ને છોકરા મને પૈણ્યા વગર રાખો છો.
તો બોલો હવે શું કરવાનું છે? તે કો મામેરું ભરવાનું છે તારું બા મામેરું.
મારા વિવાહ છે મામા, મારા વિવાહ.
હા ઈ હું કઈ પોસડું નહીં ભરું, તું ભરદે ભરું તું તાર. ચમ કાળ મોઢા ગ્રાન્ટ ખાવી હારી લાગે છે ગામની, મામેરા ભરતા કાઠું લાગે છે ત્યાં? ભણો તારા કાને રહેશે તો તું જ ભરે ને બીજું કોણ બા ભરે તો? તો ભણા પૈણવાનું રેવા બીજું શું?
ના ના મામા પૈણવાનું ના રેવા લાઈન. હું મૂળા મામા સમજાવું છું તો. મૂળા મામા તમે મારા સામે તાકો, બીજું કઈ મને પૈણાવો પરો, તમે મામેરું લઈને આવજો. મો તમારો પાસ ગાડીનો ડ્રાઈવર મો રહીશ, તમે તાર તમે કહેશો એટલે ઘડી અહીંયા ભેગો ને બીજું શું.
રાતો ગુડા મામાની છાપરો જા.
મો તમે તાર તમારો ગાડીનો ડ્રાઈવર રહીશ, તમે ખાલી મામેરું લઈને આવજો બસ. તમે આવજો હો મામા.
મમ્મી તો આવશે જ ને તારો.
હોવે
હારું મામેરું આવી જશે અને આવા લુખા મામા ભેગો શું રહેશે? મારા ભેગો આવતો રહે એવું હોય તો. ઈ આમી ભલે લુખા રહ્યા પણ તારા ખોડી કઈ ગામના ગાળિયા તો નથી કરતા ને.
મામા સોના રોનક પૈણ્યા વગર રાખશો.
શું પોસડું રાખો ભાણા તું હવે આને લઈ દે નક માતાની સોગન મજા નહીં આવે. મજા લાંબી નહીં, તારામાં જો બળ હોય ને તો તું તાર આવતો રહે, હામો હોહરો ફૂટી નીકળવે.
તમે આવો ને તો બે ભાઈ હરખે રહેજો ને મારા વિવાહ વસે વરઘોડું કરાવ્યો છો મામા. તમે તો સમજો
ઈ તો ઈ તો પછી ઈ થાય,
ઈ એને થાય ઢાઢી સાફ પીને ઢાઢા પડદો પર આ બે ભાઈ ને મારા વિવાહ વસે વરઘોડા કરાવશો.
તું ટેન્શન ના લે તું તાર.
કે મામા તમાર બેન મજા લાંબી હોય કે ના લાંબી હોય પણ મારે મજા લાવવાની છે, એટલે હવે ઘરે સામે હેડો, મારે જાવું છે ઘરે.
હા
હવે
હેડો જો આ લુકું જ થાય પાતું નહીં.
લુખું નથી મામા, સમજો પડો શુક્રવાર છેલ્લે છેલ્લે ઘડીમાં ખોટું રેડો છો કેરી છે.
શું પોસડું સમજે? તારે વીતું ઉતું તાર મને પગ દોડ્યા તા પગ કે મને ભયા હે આના કરીને કાંક વિચાર દે.
હા
અને અત્યારે સરપંચ બન્યો છે ને તો મન માથે નથી લેતો, એનો ભય થતું થોય.
હવે મામા હસી હસી ખમી ખો હેડો.
શું પોસડું ખમી ખા આવતા તો એમએલએમ ફોરમ ભરવું છે મારે, કોઈ બી ના બોલાવું.
તમે તાર વડા ભરતન બનાવે હેડો, પણ મને પાઈ નાખ્યો એકદમ.
હા.